છે આપણે પાંચસો રૂપિયા ઇનામ કહેતા હતા. તો રવિભાઈ વચ્ચે ને કિશોરભાઈ વચ્ચે થઈ ગયો છે મેગી ખાવાનો ચેલેન્જ. હેલો યુટ્યુબર ફેમિલી, કેમ છે બધા મજામાં? તો મારા મારા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તમારા બ્લોગમાં તમે કન્ટિન્યુ બનાવી રહેજો. તો આજે આપણે સાડા પાંચે વિડીયો શરૂ કર્યો છે. વિડીયો જોવાની બહુ મજા આવશે, તો આગળ જોતા જાજો. તો પેલા અમારા ગામમાં પોજીભાઈ આવ્યા હતા, તે વિડીયોમાં તમે બધાએ બહુ બહુ સપોર્ટ અમને કર્યો છે. તો હું તમારા બધાને દિલથી આભાર માનું છું ને એવા ને એવા સપોર્ટ કરતા રહેજો. અમારા વિડીયોમાં તમે કન્ટિન્યુ બનાવી. અમારો આગળનો વિડીયો હતો એમાં તમે બહુ સપોર્ટ કર્યો છે, તો તમારા બધાનો હું દિલથી આભાર માનું છું ને એવા ને એવો સપોર્ટ અમને કરતા રહેજો. તો મિત્રો, હવે આપણે બનાવવાની છે મેગી. તો આપણે ચૂલો જગે છે, તમે જોઈ શકો છો. એ મેગી છે સાત, ગરમ પાણી મૂકવાનું છે અને પછી આપણે મેગી શરૂ કરવાની છે. તો અમારા રવિભાઈ ને પરેશભાઈ ચૂલો જગવી રહ્યા છે, તમે જોઈ શકો
有人。
છો. તો મિત્રો, હવે આપણે પાણી ગરમ થવા મૂકી દીધું છે. બોલો. તો મિત્રો, હવે આપણે પાણી ગરમ થવા મૂકી દીધું છે, તો થોડું થોડું પાણી ગરમ થઈ જાય એટલે આપણે હવે મેગીના પેકેટ તોડી નાખવાના છે ને મજા આવશે વિડીયો જોવાની. તમારા વિડીયોમાં તમે કન્ટિન્યુ બનાવી. તો મિત્રો, હવે આપણે પાણી ગરમ થઈ ગયું છે. તો મિત્રો, હવે આપણે મેગીના હવે આપણે પાણી ગરમ થઈ ગયું છે, તો હવે આપણે મેગી નાખવાની છે. તો હાલો મેગી નાખી દઈએ.
હવે આમ
મેગી
પાણી ગરમ નહીં બતા.
જો મિત્રો, આ છે મેગી.
અમે અમે ઓવર કોણ મને ઉભો છું. આ તો સાટા ઉડાડે.
તો મિત્રો, હવે આપણે મેગીના મસાલો તોડીને નાખવાનો છે એક વાટકા.
હાય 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 પપ્પા.
હા, કાળિયા કાળિયા.
તો મિત્રો જોઈ શકો છો, આ છે આપણો મેગીનો મસાલો. તો મિત્રો હવે આપણે આ મસાલો નાખવાનો છે, આપણી મેગી બની રહી છે એમાં મસાલો નાખવાનો છે. તો હાલો મસાલો નાખવા. હવે આપણે નાખી દઈએ, મેં મસાલો નાખી દઈએ મેગીની અંદર.
આપણે જો હળદર ના કોણ લાગશે મને.
આ તો આપણે મસાલો નાખી દીધો છે, તો આપણે હલાવી નાખીએ.
તારે
ઓલી ઓલી હળદર નાખી દઈએ. તો મિત્રો હવે આપણે મેગી બફાઈ રહી છે ત્યાં સુધીમાં આપણે ટમેટું ને ડુંગળી ને એવું બધું સુધારી નાખીએ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે આપણે મેગી સડી ગઈ છે, તો હવે આપણે ટમેટાનો અને ડુંગળીનો ને બધાનો વઘાર કરવાનો છે.
મેગી તો
હું ટેસ્ટ કરી રહ્યો છું.
મેગી થોડી બતાડે પછી સાહેબ જો જોઈ જો વાહ બતાવા જો અહીંયા
તો જો મિત્રો હવે આપણે ડુંગળી નાખી રહ્યા છીએ.
વઘાર કરવા.
તો હવે આપણે કરવાનો છે વઘાર. આ છે ટમેટા.
આજે આ દેવો. મીઠું કઈ ગયો?
સાજુ કરીને નાખજે નહીં.
મીઠું કાશે છે?
તો હવે આપણે હલાવી નાખીએ.
માતા મીઠું લાવ્યા છે. લાવ. મેગીના ઓનર કોણ છે અહીંયા? આપણે ઓનર છે. આપણે ફેન ઓનર કોણ છે? ઓનર કહેવાય કોણ છે? ઓનર કોણ છે? નો ઓનર
હમ કઈ નહીં દિલ્હી.
શું છે?
તો મિત્રો હવે આપણે નાખી દીધું છે મરચું.
રોટલા કરી.
તો મિત્રો, હવે આપણે મેગી નાખી દીધી છે અને હવે હલાવી નાખીએ.
કીધા કે મોટા તાણ રોલી આપજો. હમ તાણ રોલી મારી ઉતરી આપણે બે
છે ને સરે એટલું ખાઈજો.
અમે બા શું ખાઈ?
હા, થોડું થોડું.
તો મિત્રો, આપણે મેગી બનીને થઈ ગઈ છે તૈયાર. આપણે કેદુના મેગી બનાવવાનું કહેતા હતા, તો રવિભાઈ વચ્ચે ને કિશોરભાઈ વચ્ચે થઈ ગયો છે મેગી ખાવાનો ચેલેન્જ. તમારા વ્લોગમાં કન્ટિન્યુ વધારે બના રહેજો ને હજી વધારે મેગી સાઈ ખાઈ શકે એને દેવાનું છે આપણે પાંચસો રૂપિયા ઇનામ. તો મિત્રો, હવે આપણે બે વાટકા મૂકી દીધા છે હેરખા.
તો મારે મારે કોઈ શોખીન નહીં ના.
તો હવે આપણે નાખવાની છે એમાં મેગી.
મારે તો હંતે નહીં ટોટલી બે બે ને મને મને પાયલ મને નહીં હોતા મારે તમારે વેરી જવું તો છલ્લે છલ્લે લાગી જાય તું તારે. એ આપણે બેરા એ વાઈટ આખો પૂરો કરે.
તો મિત્રો, હવે આપણે ચેલેન્જ ચાલુ થઈ ગયો છે અને અહીં વચ્ચે પડ્યા છે પાંચસો રૂપિયા. તો આપણે ચેલેન્જ કરવાનો છે બે મિનિટનો. તો મિત્રો, હવે આપણે કરવાનો છે ચેલેન્જ ચાલુ, સ્ટાર્ટ.
મોઢે મોઢે ગુસ્સો રાખો રોફા, મોઢે ગુસ્સો રાખો. યાર આપને રબા ને બોલ છે મોય રે.
આગળ ચાલુ રાખ.
રવિ ઉઠું તો, રવિ ઉઠું તો. હા
આમ તો તાર બાપ.
આગળ ચાલુ.
તો મિત્રો, હવે આપણે થઈ ગઈ છે એક મિનિટ.
હવે આ તો ગઈ.
ભાઈ, ગરમ લાગે છે? લોકો છે બે બે લોક છે હસીનભાઈ.
હા, લાઈ સાંભળો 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 સાંભળો, બે બહુ દીકરી.
હસીનભાઈ લોક અય હસીનભાઈ.
એક તો દે.
થઈ ગઈ છે.
તો મિત્રો, હવે આપણા બે હવે આપણી બે મિનિટ પૂરી થઈ ગઈ છે. તો પાંચસો રૂપિયા જીતા છે આપણા રવિભાઈ.
હા, ખબર નહીં મને.
તો મિત્રો, હવે આપણો આવી ગયો છે મેગી ખાવાનો વારો. તો હવે ખાઈ લઈએ આપણે મેગી.
જોઈ શકો છો.
તો મિત્રો, તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમને આ વિડીયો અમારો કેવો લાગ્યો તો કોમેન્ટમાં બતાવજો. આ આખલે આપણે કેવો વિડીયો, કયો ચેલેન્જનો કરવો છે. તો તમને આ અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું, શેર કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી બધા બીજા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, ટાટા.